ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા, રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ જે રીતે ક્ષત્રિય સમાજની અસ્મિતા હણવાનું જે પાપ કર્યું હતું, એને લઈ સમગ્ર દેશના ક્ષત્રિય સમાજના લોકો અસંતોષની લાગણી પ્રકટ કરે છે અને આ લાગણીને લઈ ક્ષત્રિય સમાજની સંકલન સમિતિએ એક નિર્ણય લીધો અને ભારતીય જનતા પાર્ટી સામે માંગ મૂકી કે ભાઈ, તમારા ઉમેદવારને તમે બદલી નાખો, કારણ કે એમને અમારા સમાજની અસ્મિતા હણવાનું પાપ કર્યું છે. સામાન્ય માંગ હતી, પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર કે એના પક્ષે આ માંગને સ્વીકારી નહીં. સરવાળે ક્ષત્રિય સમાજ ઓર રોષે ભરાયો અને સમગ્ર દેશની અંદર આ ચિનગારી લાગી. સમગ્ર ક્ષત્રિય સમાજની અંદર એક સંકલન સમિતિ બની અને ભારતીય જનતા પાર્ટી સામે વિરોધનું વાતાવરણ ઊભું કર્યું. આ વિરોધના વાતાવરણને લઈ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આવનારી ચૂંટણીની અંદર નબળા પરિણામો આવવાની દહેશતના ભાગે કઈ ને કઈ રીતે આ ક્ષત્રિય સમાજના સંકલન થાય છે, એ સમિતિઓ બને છે, એ આંદોલન થાય છે, એ કઈ ને કઈ રથ ફેરવે છે, એને અટકાવવાનું, આંદોલનને તોડી નાખવાનું કઈ ને કઈ આ સાહસ ભારતીય જનતા પાર્ટી સરકાર એની પોલીસ પાસે કરાવી રહી છે. એના ભાગે કઈ ને કઈ રીતે આ લોકો પહેલું કામ એને એ કર્યું કે કોઈ પણ આગેવાન ભાજપના કે કોઈ ભારતીય જનતા પાર્ટીના કોઈ મંત્રી એની સામે કાળા વાવટા ન ફરકાવી શકે. કચ્છની અંદર આઈજી રેન્જ તમામ પોલીસ થાણા પાસેથી ઇન્ફોર્મેશન મગાવે છે, કાગળ ઉપર ઇન્ફોર્મેશન મગાવે છે કે 24 અને 26 દરમિયાન જે ક્ષત્રિય અસ્મિતા ધર્મરથ પસાર થાય છે, આ રથ કયા કયા ગામમાં ફરે છે, આગેવાનનું નામ શું છે, ધર્મરથને કેવો પ્રતિસાદ મળે છે, આમાં અન્ય સમાજના લોકો પણ કોણ છે, આ બધી માહિતી પોલીસ માગી રહી છે. પોલીસ ડિપાર્ટમેન્ટના થાણાઓ પાસેથી સરકાર માગી રહી છે. મને સવાલ ઊભો થાય, ભારતીય જનતા પાર્ટીની સરકાર પાસે અને પોલીસ પાસે આ જ કામ બચ્યું છે? ક્ષત્રિય સમાજની વાત શું હતી, એની માંગ શું હતી, એને લઈને અસંતોષ છે, એને ડામવા માટે થઈને માત્ર ને માત્ર એને તોડી મરોડી અને આંદોલનને પૂરું કરવાની માનસિકતાથી આ કામ કરવાનું કે એની અસંતોષની ભાવનાને લાગણીથી સમજવાની માનસિકતાથી? ભારતીય જનતા પાર્ટી સરકાર પાસે અમારી સીધી માંગ છે કે પોલીસનો ગેરઉપયોગ કરવાનું બંધ કરે અને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જે અસંતોષની લાગણી ક્ષત્રિય સમાજની છે એને કઈ ને કઈ રીતે કાયદાના પરિયુમાં રહી અને એને લાગણીથી, ડિપ્લોમેટિક ચર્ચાથી એનું અંત લાવે.